ધ્રાંગધ્રા પોલીસ જે બોલેરો કારની પીછો કરે તે કાર પલટી ખાઈ જતા દારૂની રેલમ છેલમ જોવા મળી હતી. મીઠાની આડમાં આ બોલેરો કારમાં ઢગલાબંધ દારૂ સંતાડ્યો. ધ્રાંગધ્રાથી મારા પ્રતિનિધિ આશીષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. સુરેન્દ્રનગર જિલ્લામાં માલવણ હાઈવે પર ધ્રાંગધ્રા બાયપાસ રોડ ઉપર દારૂની રેલમ છેલમ જોવા મળતા ભારે સનસનાટી મચી જવા પામી હતી. બોલેરો કારમાં મીઠાની આડમાં દારૂની પેટી સંતાડવામાં આવી હતી. સમગ્ર ઘટનાની મળતી વિગત અનુસાર ધ્રાંગધ્રા તાલુ તાલુકા પોલીસની ચોક્કસ બાતમીના આધારે રાહ જોઈને બેઠેલી પોલીસ દ્વારા ફિલ્મી ઢબે આ કારનો પીછો કરવામાં આવ્યો હતો. કારનો પીછો દરમિયાન બોલેરો કારના ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા બોલેરો ખાઈમાં પલટી ખાઈ ગઈ હતી. પોલીસ ઘટના સ્થળે હોવાથી દારૂ ભરેલ બોલેરો કાર મૂકી આરોપી ફરાર થઈ ગયો હતો. દરમિયાનમાં ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા બાયપાસ રોડ ઉપર મોટે પાયે દારૂની રેલમછેલમ જોવા મળી હતી. જોકે પોલીસ ઘટના સ્થળે હોવાના કારણે કોઈની કારી ફાવી ન હતી, પરંતુ દારૂની પેટીનો કબજો લેવાનું કામ તાલુકા પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. તાલુકા પોલીસ દ્વારા મોટે પાયે દારૂથી ભરેલ બોલેરો કાર પકડવામાં આવી છે. કેટલી રકમનો દારૂ છે તેની ગણતરી કરવામાં આવી છે, પરંતુ ફિલ્મી ઢબે દ્રશ્યો સર્જાયા હતા.